હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ફરી એકવાર એક સરસ નવી રેસીપી સાથે તમારી સાથે હાજર છું. તો આજે આપણે ટ્રાય કરીએ કે સરસ મજાની, તમે આ રેસીપીને જોઈને તમે આઈડિયા લગાવી શકતા હો તો કહેજો કે આ શું છે. સરસ મજાની ગ્રીન કલરની નૂડલ્સ જેવી સ્ટ્રીપ્સમાં આપણે આજે આ નવી રેસીપી બનાવી છે, જે ખૂબ જ સરસ છે અને એમાં આપણે સરસ એનો ટેસ્ટ પણ એટલો સરસ છે અને વિટામિનથી ભરપૂર છે, જેને આપણે મોસ્ટલી યુઝ નથી કરતા અને આપણે વેસ્ટ ગણીને ફેંકી દઈએ છીએ, એવી આ વસ્તુમાંથી આ વસ્તુ બનાવી છે. તો આ તૈયાર છે. આપણે આજે આ સરસ મજાનો એક સંભારો બનાવ્યો છે, જેને તમે દાળ શાક સાથે અને નાસ્તામાં પણ યુઝ કરી શકો છો, કોઈ પણ સ્નેક્સની સાથે. તો આ રેસીપી તમે જોઈને ચોક્કસ ટ્રાય કરજો. મેં અહીંયા તુરિયાની છાલ લીધી છે અને એને આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ્સમાં કાપી લીધી છે નૂડલ્સની સ્ટાઇલમાં, અને તમે જોઈ શકો છો કે એ ખૂબ જ સરસ દેખાય છે. અને પછી એને સ્વચ્છ પાણીમાં આ રીતે ક્લીન કરી લેવાની છે. અને તમને ખબર હોય તો અહીંયા આપણે જેને ટેસ્ટ બહુ ટેસ્ટી ખાવાનું જોઈએ છે, તો એના માટે આપણે આ રીતે મરચાંને કાપીને એમાં એડ કરી શકીએ છીએ. મેં અહીંયા મીડિયમ તીખા એવા મરચાં લીધા છે, બેથી ત્રણ. એને પણ આપણે નૂડલ્સની શેપમાં કાપી લેવાના છે આ રીતે કાતર વડે, જેથી આપણે એકદમ પતલી જે આપણે છાલને નૂડલ્સના શેપમાં કટિંગ કર્યું છે એ જ રીતે એનું કટિંગ કરવાનું છે. મોસ્ટલી એવું થતું હોય છે કે ઘરમાં તુરિયાના શાકનું નામ પડે તો પણ બધાના નાકનું ટેરું ચડી જતું હોય છે, તો છાલની તો વાત જ શું કરવી. પરંતુ દર્શક મિત્રો, આપણને ખબર છે કે તુરિયાની જે કોઈ પણ રેસીપી છે, તમે એના મુઠીયા બનાવો, એના ભજીયા બનાવો કે એનું શાક બનાવો, કે આપણે gujrati તો જાત જાતના ચટણી સંભારાના શોખીન હોય છે. અહીંયા મેં આ મરચાંને આ રીતે લઈ લીધા છે લાંબી સ્ટ્રીપમાં કાપીને, એને પણ પાણીમાં એડ કરી દીધા છે. હવે આપણે આ તુરિયાની છાલનો આગળ આપણે એનો આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં એક પેન લીધી છે અને એમાં આ રીતે થોડુંક અમથું તેલ નાખ્યું છે અને રાઈ નાખી છે ચપટી. જે રાઈ અહીંયા ફૂટવા આવે ત્યાર પછી આપણે એમાં બીજા મસાલા એડ કરીશું. બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે. રાઈ ફૂટવા આવે એટલે તરત આપણે છાલ અને જે મરચાં છે એને એમાં એડ કરી દેવાના છે. દર્શક મિત્રો, તમને ખબર હોય તો આમાં એકદમ ગ્લો આંખના માટે ખૂબ જ બેનિફિટ કરે છે. ત્યાર પછી સિંધાલૂણ એડ કર્યું છે અને ચપટી હળદર એડ કરી છે. તમે ચાહો તો લીંબુનો રસ અને થોડીક અમથી ખાંડ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા એકદમ સિમ્પલ બનાવેલ છે. આ રીતે આપણે એને વરાળમાં જ પાકવા દેવાનું છે થોડીવાર. અને ત્યાર પછી મેં અહીંયા થોડાક ટેસ્ટ માટે ચાટ મસાલો એડ કર્યો છે. તો આ રીતે આપણો આ ટેસ્ટી એવો તુરિયાની છાલનો સંભારો આ રીતે તૈયાર થવાની તૈયારીમાં છે. આમાંથી આપણને ખૂબ જ બહુ બધા વિટામિન મળે છે અને પોષક તત્વો તો એટલા બધા મળે છે અને એકદમ કોલેસ્ટ્રોલ ફ્રી છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે તો એ ખૂબ જ હેલ્પફુલ છે. તો આ રીતે તૈયાર છે આપણો વિટામિનથી ભરપૂર એવો તુરિયાની છાલનો સંભારો. અને એ આંખ માટે પણ ખૂબ જ એમાં એના માટે બેનિફિટ કરે છે, આંખની દ્રષ્ટિનું લેવલ સુધારે છે અને એ લીવર માટે પણ ખૂબ જ સારો છે. એમાંથી વિટામિન બી અને સી ખૂબ જ મળે છે. અને આ રીતે તમે એને રોજિંદી રસોઈમાં તમે એને એડ કરી શકો છો કોઈ કોઈ વાર અને એનો આપણે વિટામિન્સનો લાભ ઉઠાવી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને શેર કરજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી જ healthy રેસીપી અને સિમ્પલ હોમમેડ રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.